નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ દિવ્ય ચેતના કોલેજમાં નારીવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેનો મુખ્ય હેતુ મહિલાઓના સશક્તિકરણ અને સરકારની વિવિધ મહિલાઓ માટેની યોજનાઓ અંગે જાગૃતિ ફેલાવવાનો રહ્યો. આ કાર્યક્રમનું આયોજન પીબીએસસી અને 181 મહિલા હેલ્પલાઇનના સંકલનથી કરવામાં આવ્યું. કાર્યક્રમમાં માનનીય જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીમતી ત્રિવેદી મેમ તથા માનનીય દહેજ પ્રતિબંધ અધિકારી તેમજ રક્ષણ અધિકારી શ્રી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ મહિલાઓને ઉપયોગી માહિતી આપવામાં આવી. તેમણે મહિલાઓ અને યુવતીઓને તેમના અધિકારો, સુરક્ષા અને આરોગ્ય માટેની યોજનાઓ અંગે માહિતગાર કર્યા. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવતી વિવિધ યોજનાઓ જેવી કે 181 હેલ્પલાઇન, સખી કેન્દ્ર, બેટી બચાવો બેટી પઢાઓ, દહેજ પ્રતિબંધ કાયદો, પોષણ અભિયાન વગેરેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. હાજર વિદ્યાર્થીઓ અને કોલેજના સ્ટાફને આ યોજનાઓમાંથી લાભ કેવી રીતે મેળવવો તેની સમજ આપવામાં આવી. કાર્યક્રમના અંતે પ્રશ્નોત્તરી સત્ર પણ યોજાયું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.